ગુજરાત રાજ્યની અંદર એક ગરીબ પરિવારમાંથી એક હરિભા નામનો છોકરો રહેતો હતો અને આજે તેણે એ કરી બતાવ્યું છે જે લગભગ આજના સમાજની અંદર દીકરાઓ આ વિચારતા પણ નથી. અને આજના જમાનાની અંદર ખરેખર એક મા બાપને પ્રાઉડ ફીલ કરાયું છે, પોતાની મહેનતે રંગ લાવ્યો છે અને આજે એટલું મોટું, એટલું સારું ઇજ્જત પૈસા કમાઈ લીધા છે જે આજના સમાજની અંદર કોઈક જ છોકરો આવો વિચારતો હશે. જી હા મિત્રો, આ વાત એકદમ સાચી છે. આજના સમાજની અંદર તમે દીકરા જાણતા હશો કે મોજ શોખ અને મહેફિલ કરવામાં વ્યસ્ત છે, ત્યાં તો આ છોકરાની ઉંમર હજુ 25થી 26 વર્ષ છે અને આ છોકરાએ એટલું અચીવ કરી લીધું છે કે આજના જમાનામાં લગભગ કોઈ છોકરો નહીં કરતો હોય. અને એક પૈસાની વાત નથી, એક મા બાપને પ્રાઉડ ફીલ કરાયું છે, મા બાપને એક ઇજ્જત આપી છે અને મા બાપના આશીર્વાદ, પૂર્બાભાઈના આશીર્વાદ આજે મિત્રો તેમના ઘરે એક મોટું વાહન આવ્યું છે. અને આ વાહનની કંઈ ખાસિયત નથી, પરંતુ એટલું બધું ભેગું કરી લીધું છે અને એટલા બધા મા બાપને આગળ લઈને, એટલા આશીર્વાદ લઈને આ ભાઈએ જે એના મહેનતનો રંગ લાવ્યો છે એ ખરેખર એક કોઈ જોવાલાયક છે અને આના અંદરથી કંઈક શિખામણ લેવા જેવી છે. ગુજરાતની અંદર નહીં પરંતુ વિશ્વની અંદર ઘણી બધી મૂવી આવે છે અને એ મૂવીનો હેતુ એટલો હોય છે કે આ મૂવીની અંદરથી તમે કંઈક શીખો, પરંતુ મૂવી જોવાથી તો સારું છે કે એસબી હિન્દુસ્તાનીના વિડીયા જુઓ. એસબી હિન્દુસ્તાનીની પૂરી ટીમ આપણને કંઈક એવું શીખાઈ જાય છે, આપણને કંઈક એવું શીખવાડીને જાય છે જે ખરેખર આજના મોટા મોટા એક્ટરો પણ નથી શીખડાવતા. sb hindustani એટલું મોટું નામ છે, એટલી ઇજ્જત કમાઈ લીધી છે કે લગભગ આજની દુનિયાની અંદર કોઈએ નથી કમાઈ. હવે મિત્રો, હરીભાઈ સ્કોર્પિયો ગાડી લાવી છે એ વાત હતી, પરંતુ કોંગ્રેસની કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારી આ વાત તમને કેવી લાગી અને જો એસબી હિન્દુસ્તાનીનો કોઈ પણ એક્ટર ભાઈ જોતો હોય તો જો પણ મારાથી બોલાયું છે, કોઈ ખરાબ બોલાયું હોય તો માફ કરજો. Thank you.